તો આ છે ભવનાથ તીર્થ ક્ષેત્રમાં જવાનો પ્રવેશ દ્વાર, ભરડાવાવ રોડ. આ મેળાની ખાસિયત એ છે કે તમે બહારગામથી આવ્યા હોય અને અચાનક ભૂખ લાગી જાય તો ગિરનાર ક્ષેત્રમાં પ્રવેશતા પહેલાં જ તમને જુઓ અહીંયા નાના મોટા અનેક અન્ન ક્ષેત્રો મળી જશે. કોઈ ભજીયા ખવડાવે, કોઈ ગાંઠિયા ખવડાવે. તો આ છે ભરડાવાવ મેઇન રોડ અને આ ગિરનાર દરવાજો. અહીંથી મેળાનો એટલે કે ભવનાથ તીર્થ ક્ષેત્ર જતા રસ્તાનો દરવાજો છે, આ મેઇન એન્ટ્રન્સ છે એનો. અને તમે જુઓ સૌથી પહેલું અન્ન ક્ષેત્ર તમને અહીંયા આ જોવા મળશે. જય ગિરનારી બાપુ. બાપુ, આ ચટણી અને મસ્ત ગરમા ગરમ ભજીયા. કયા કયા ભજીયા છે?
પતરીના હે, ફુલવડા હે અને બટેટાવડા હે.
વાહ વાહ.
આજ વખતે તો માણસો કંઈક દસેક હજાર તો જમી ગયા છે.
અચ્છા, એક દિવસની અંદર દસ હજાર ભજીયા?
રોજના દસ એટલે હા, કાલ દસ હજાર જમાડ્યા છે.
આજે વધારે થવાના ચાન્સીસ ખરા.
આજ કંઈક બપોર પછી ટ્રાફિક થાય વધારે.
બોલો ગિરનારી મહારાજ કી જય. આજ રોજ હર હર મહાદેવ.
જય ગિરનારી. ભાઈ, સૌરાષ્ટ્રની ભૂમિ એવી છે, ના તો તમને કોઈ મેળાવડામાં એકલા પડવા દે, ના ભૂખા રહેવા દે. અને ગિરનારના ભવનાથના મેળામાં જ્યારે તમે પગ મૂકો, બહારગામથી આવ્યા હો અને તમને મગજમાં એમ હજી વિચાર આવે કે ભૂખ લાગી છે, કે આગલા ડગલે અન્નક્ષેત્ર ઊભું હોય. આ છે ગિરનારનું પ્રવેશદ્વાર. આમ જુઓ તો ગિરનારનું પ્રવેશદ્વાર પેલી બાજુ હોય છે, પણ મેળા અને પરિક્રમા પૂરતું એને એક્ઝિટ કરી દેવામાં આવે છે અને આને એન્ટ્રન્સ પોઈન્ટ કરી દેવામાં આવે છે. ભરડાવાવ રોડ ઉપર હજી તમે ગિરનાર તીર્થ ક્ષેત્રની અંદર પગ મૂકવા જાઓ એ પહેલાં જ તમને અહીંયા અલગ અલગ પ્રકારના અન્ન ક્ષેત્રો જોવા મળી જશે. અને આ ખાસ ભજીયા માટે જે લોકો આવ્યા હોય, જેને ખાલી નાસ્તો કરીને આગળ વધવું હોય, એના માટે ભજીયાનો ખાસ કેમ્પ અહીંયા કરવામાં આવ્યો છે. કોના દ્વારા આ કેમ્પ કરવામાં આવે છે અને કેમ્પની બીજી ખાસિયત શું છે, આવો જોઈએ. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. ભવનાથના મેળાની વિધિવત રીતે ગઈકાલથી શરૂઆત થઈ ગઈ અને આજે પબ્લિક ધીમે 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 વધી રહ્યું છે.
હાલો, આવી જાઓ, આવી જાઓ. હાલો, પ્રસાદ પ્રસાદ, આવી જાઓ.
તમે જોઈ શકો છો ભવનાથના મેળામાં ભાવિકોની શરૂઆત થઈ ગઈ છે અને બહુ પ્રેમથી, ખૂબ જ આગ્રહપૂર્વક લોકોને અહીંયા આમંત્રિત કરવામાં આવે છે.
હાલો, ટેકો થઈ જાય.
અત્યારે જમવામાં ઉપાધિ નહીં. આવો, જય ગિરનાર. હાલો ચટણી, હાલો હાલો, આવી જાઓ. ના, અહીંયા તમારા પાસે જ રાખો થેલા, તમારા પાસે જ. અત્યારે રેઠો નહીં મૂકવાના. જય ગિરનાર, જય હાલ ભાઈ.
Gujju box ભાઈ, રાજકોટ લેવું ન હોય, આખી દુનિયામાં બે યુટ્યુબમાં ચેનલ દેખાતી હોય. આ છે બટેટાવડાનો માવો અને તમે જોઈ શકો છો ક્વોન્ટિટીમાં બેક ટુ બેક બની જ રહ્યા છે. ચોવીસ કલાક, ચોવીસ કલાક. અને આ બધા ભાઈઓ જો એક સાથે બબ્બે ઘાણવામાં બટાકાવડા, પછી અહીંયા મરચા મેથીના, વાહ વાહ, અહીંયા મરચા મેથી, વાહ બટાકાવડા, મરચા કટકી, કાંઈ ઘટે નહીં. તમે જો ભજીયાને બે વખત પકવવામાં આવે છે, એક ઘાણવામાંથી બીજા ઘાણવામાં, એટલે ત્યાં બીજો ઘાણો તૈયાર થતો જાય. એક સાથે આવનારા હજારો ભાવિકોને પહોંચી વળવા માટે અહીંયા કોન્સ્ટન્ટ બે ઘાણવા ચાલુ ને ચાલુ જ છે.
દેવ દેવ મંડો, દેવા મંડો બેન, લઈ લ્યો જે ભાવે. આવો, બેસી જાઓ અંદર, બેહો બેસો અંદર બેહો.
પરડા વાવ પાસે આવેલા આ અન્નક્ષેત્રની મુલાકાત લીધી. આપણે અહીંયા એમના મહંતને મળીએ. બાપુ, આપનો ટૂંકો પરિચય આપશો?
મારું નામ છે હસુ બાપુ, રાજકોટ ભગવા ગ્રુપ ચલાવી છે. કોઈ પણ દસનામ સમાજના સનાતન ધર્મના કાર્ય હોય, શિવકથા હોય, રામકથા હોય, ક્યાંક તકલીફ હોય તો અમારું ભગવા ગ્રુપ બધે પહોંચે છે અને સમાજની સેવા કરે છે.
જી, વાહ
અહીંયા અમારું
બાપ. હા બાપુ, આ અન્નક્ષેત્ર વિશે જરાક વાત કરશો? કઈ રીતે મગજમાં આવ્યું કે આ લોકોને ભજીયા ખવડાવવા છે?
ભજીયાના શોખીન છે એટલે અમને એવું થાય કે અમે ભજીયા બહુ ભાવે છે એટલે અમે બધા સમાજને ભજીયા ખવડાવી.
વાહ વાહ વાહ, બરોબર. પછી વાહ, આ કેટલામું વર્ષ છે બાપુ આપની સેવાનું?
આ પહેલું વર્ષ.
આ પહેલું વર્ષ છે.
હા, પરિક્રમામાં અમે દસ વર્ષ ધ્યાન છે, દર પરિક્રમામાં દોઢ લાખ માણસો જમાડી છે.
વાહ વાહ. આ વખતે કેટલો અંદાજો છે બાપુ?
આજ વખતે તો માણસો કંઈક દસેક હજાર તો જમી ગયા છે.
અચ્છા, એક દિવસની અંદર દસ હજાર ભજીયા આજે વધારે થવાના ચાન્સીસ ખરા?
રોજના દસ એટલે હા, કાલ દસ હજાર અમે જમાડ્યા છે. આજ કંઈક બપોર પછી ટ્રાફિક થાય વધારે.
બરાબર. કઈ કઈ વસ્તુઓ હોય છે ભજીયા?
ના, લાઈવ ભજીયા બીજું.
લાઈવ ભજીયા.
હા,
પછી એની તૈયારીઓ કઈ રીતે કરવી પડે તમારે? કેટલા લોકો, કેટલા સ્ટાફને તમારે અહીંયા શું કહેવાય એંગેજ રાખવો પડે?
અમારે આ દસનામ ગોસ્વામી સમાજનું યાત્રાળુ ભવન આકાર લઈ રહ્યું છે અને અમારા પ્રમુખ શ્રી મનીષગીરી બાપુની પ્રેરણાથી અહીંયા આ અન્નક્ષેત્ર કરવું જોઈએ એવો એક વિચાર રજૂ કર્યો અને એ વિચારને પૂજ્ય શ્રી હસુબાપુ, જેઓ ભગવા ગ્રુપ ભોલેકા ચલાવે છે અને પચાસ સાધુની ટીમ લઈ અને સમાજના કોઈપણ જગ્યાએ ક્યાંય કાર્યક્રમ હોય તો તેઓ સાધુ સમાજને આગળ કરી અને સેવા કાર્ય કરે છે.
જી.
એમણે એ કાર્યને ઉત્સાહથી ઉપાડી લીધું કે અમારા સાધુ સમાજ છે એમાં સેવા આપશે અને એ રીતે આ એક સરસ મજાનું અન્નક્ષેત્ર જે પ્રસાદ ઘર અને આની અમે ચોવીસ કલાક ચાલુ છે.
કેટલા વાગ્યાથી તૈયારીઓ થાય છે અને કે ચોવીસ કલાક ચાલુ છે?
રાત્રે ભજન સંતવાણીનો કાર્યક્રમ હોય છે. પચાસ સાધુઓની ટીમ છે એ અહીંયા સતત કાર્યરત છે. વીસ બહેનો છે ભગવા ગ્રુપની, એ અહીંયા સેવા બજાવી રહી છે અને બાકી અમારા દસનામ સાધુ સમાજના કાર્યકરોના આગેવાનો બધા સતત ખડે પગે રહી અને અન્નક્ષેત્રનું અમે સંચાલન કરીએ છીએ. સાધુ દ્વારા પીરસાતો આ પ્રસાદ સ્વયં શિવજીનો પ્રસાદ બની રહીએ એટલે અમે અમારી એક ખાસ દરેક જાત્રાળુઓને વિનંતી કે ભાઈ આ પ્રસાદ અમારો ગ્રહણ કરે અને અમારું ભવન જે નિર્માણ થઈ રહ્યું છે એનો પણ અમારે પ્રચાર થાય કે દસનામ સમાજનું આ એક સરસ મજાનું છ માળનું ભવ્ય એસી અદ્યતન સુવિધા સાથેનું ભવન નિર્માણ થઈ રહ્યું છે, એમાં પણ યોગદાન મળે.